નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે હિના જાની. Gujarat twenty news સાથે આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. વૌઠા લોકમેળાનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો, સાંસદ દેવુસિંહ ચૌહાણ હાજર રહ્યા. અમદાવાદ જિલ્લાના Dholka તાલુકાના વૌઠા ગામ ખાતે સાબરમતી, હાથમતી, મેશ્વો, ખારી, વાત્રક, શેઢી અને માજુમ એમ સાત નદીઓના સંગમ થાય છે. આ સાત નદીઓના સંગમ સ્થળે દર વર્ષે ધાર્મિક લોકમેળાનું આયોજન કારતક સુદ અગિયારસથી પૂનમ સુધી થાય છે. પાંચ દિવસ દરમિયાન Dholka અને આજુબાજુના લોકો નદીના પટમાં તંબુ બાંધીને સળંગ પાંચ દિવસ મેળો માણે છે. પૂનમે દરેક તંબુમાં અજાણ્યા મહેમાનો માટે લાડુ બનાવી દિવસભર પ્રસાદી આપી આનંદ માણવામાં આવે છે. ખાવા પીવા, પ્રદર્શનો, સરઘસ, મોતનો કૂવો ઉપરાંત આનંદ પ્રમોદની વ્યવસ્થા હોય છે. જિલ્લા પંચાયત અને ગ્રામ પંચાયત બે મહિના પહેલા તૈયારીઓ કરે છે. તારીખ બાર નવેમ્બરથી તારીખ સત્તર નવેમ્બર સુધી ચાલનારા વૌઠાના આ ભાતીગળ લોકમેળાનો આજે ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, Dholkaના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ હર્ષદગીરી ગોસ્વામી, મહેન્દ્રસિંહ મંડોરા, સરપંચ, ઉપસરપંચ, વૌઠા ગામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, Dholka શહેર અને તાલુકા ભાજપના સંગઠનના હોદ્દેદારો, Dholka તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર તથા અન્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.
આખા દેશમાં ધાર્મિક, સામાજિક મેળાઓનું આયોજન થતું હોય છે અને આ મેળામાં શહેરીજનો, ગ્રામ્યજનો મોટી સંખ્યામાં આવીને આનંદ માણતા હોય છે. એમાંનો એક મેળો ગુજરાતના ત્રણ સુપ્રસિદ્ધ મેળા સોમનાથ, સિદ્ધપુર અને વૌઠા. પણ દેશમાં એવો કોઈ મેળો નથી કે જ્યાં સાત નદીઓનો સંગમ થતો હોય. સાબરમતી, હાથમતી, મેશ્વો, ખારી, વાત્રક, શેઢી અને માઝુમ. અને જ્યારથી માન્ય નરેન્દ્રભાઈ મોદી શાસનમાં આવ્યા, આ વૌઠા સાથે પણ માન્ય નરેન્દ્રભાઈ જ્યારે પીએમ સીએમ નહોતા ત્યારથી અહીંયા આવતા હતા, મેળામાં પણ આવેલા છે. તો જ્યારથી મુખ્યમંત્રી બન્યા પછી હવે સાત નદીઓની ઉપરાંત નર્મદાનો પણ સમાવેશ થાય છે, એટલે આ સપ્તમ ને બદલે અષ્ટમ નદી કહી શકાય એવો મેળો ભાતીગળ મેળો, લોક મેળો છે.
આ વખતે ભૂતકાળમાં ક્યારેય ન હોય એવી સારી વ્યવસ્થા. ગ્રામ પંચાયતને અભિનંદન આપું છું. અમારા આગેવાન, અહીંના સ્થાનિક અને વર્ષોથી આ મેળાનું ધ્યાન રાખનારા ભાઈ વિક્રમસિંહ મંડોરા અને અમારા સક્રિય ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, આ બધાની એક ટીમ દ્વારા નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે અને યાત્રાળુને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, ભૂતકાળની મુશ્કેલીઓ દૂર કરીને સરકારી તમામ નિયમો ધારાધોરણોનો અમલ કરીને આ મેળાનું આયોજન કર્યું છે. અહીંયા નાહવાનું મહત્વ છે, પણ કેટલું ધ્યાન રાખ્યું છે. આ વખતે વધારે વરસાદને કારણે આ નદીઓમાં પૂર આવ્યા હતા, તો અહીંયા એ પાણીના ફોર્સને કારણે ક્યાંક ખાડા પડી ગયા, એમાં કોઈ ભોગ ના બને એટલા માટે બહાર કિનારા ઉપર સાવરણી વ્યવસ્થા કરી છે. હું માનું છું કે ભૂતકાળમાં આવી વ્યવસ્થા નહોતી અને આજે પણ આવી સુંદર વ્યવસ્થા ભાગ્યે જ કોઈ મેળામાં હશે. એ મેળાનું બીજું પણ મહત્વ છે. અહીંયા વર્ષોથી લોકો તો ચાર પાંચ લાખથી વધારે મોટી સંખ્યામાં આવે છે, પણ સાથે સાથે આજથી માંડીને પૂનમ સુધી અહીંયા વૌઠાના પાદરમાં રાજ્યભરના ગધેડાઓની લે વેચ અને હરાજી થાય છે. આ પણ એનું મહત્વ છે. જેમ રાજસ્થાનમાં ઊંટનું મહત્વ છે, ત્યાં મેળામાં હરાજીના લે થાય છે, એવી રીતે અહીંયા આ પ્રકારે ગધેડા એની હરાજીના લે વેચ થાય છે. હું તમારા માધ્યમથી ગુજરાતના લોકોને આ મેળો માણવા માટે હું નિમંત્રણ આપું છું. આજથી સત્તર તારીખ સુધી, બાર અગિયારથી સત્તર અગિયાર સુધીમાં આપ ગમે ત્યારે પધારો. આપને હું આ વિસ્તાર વતી, ગામ વતી આમંત્રણ આપું છું. અને નવા વર્ષે નવા વર્ષે આ મેળાનું આયોજન છે. આપણે કહીએ છીએ કે દેવ દિવાળી સુધી નવું વર્ષ કહેવાય, તો તમારા માધ્યમથી આપ સૌને નવા વર્ષની ખૂબ શુભેચ્છા. વ્યક્તિગત, સામૂહિક રીતે ઉત્તમ પ્રકારનું આપનું વર્ષ નીવડે એવી શુભેચ્છા.
આપણી આસપાસ બનતી ઘટનાઓના સમાચારો જોવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Gujarat twenty news Dholka.